તો રામ રામ ને સીતારામ બધાયની. તો જો આજ તો રવિવાર હે ને, તો ગાંઠિયાનો નાસ્તો કરીએ, ચટણી ને. તો હાલો બધાય ગાંઠિયાનો નાસ્તો કરવા. અટાણે કંઈક ડોક્યુમેન્ટ અમારી મમ્મી ગોતતા હતા ને, તો એમાં તો હે ને અમારો ફોટો જડ્યો. જો આ ડોગ શોનો હે. આ સ્વીટી હે, આ મારા પપ્પાના દોસ્તારની, આ અમારી સ્વીટી હે ને આ ટેડી હે. અટાણે આઈ ને ને આઈ ને તા બેય મરેગા. આ અમારી સ્વીટુડી જ છે. આનો પહેલો નંબર, અમારો બીજો ને આનો ત્રીજો નંબર. જો કેટલી ઝીણકી લાગતી. પછી આમાં જ્યાં ટ્રોફી દેતા હતા ને એ છે. અમારે પોરબંદરમાં ચોપાટી ડોગ શો થયો હતો ને, તારનું હે આ. ને આ ને આ જયભાઈ. હાય જયુ.
Hi.
Good morning.
Good morning.
कैसे हो?
मुझे कैसे हो?
मजे में।
मुझे में।
अच्छे हैं।
नहीं, अच्छे नहीं।
अच्छे ने, ओके वो।
હાય, ગુડ મોર્નિંગ.
Good morning.
જો અમારે સ્કૂલે જાય આસ્થાબેન, હું જા મૂકવા. ભગવાનના દર્શન કરી લ્યો સવારના પોરમાં મંદિરના. જવા દો આસ્થાબેન. જો અમારે હનુમાન બાપાનું, શંકર ભગવાનનું ને ખોડિયારમાંનું મંદિર છે. જો એટલો મસ્ત સનરાઈઝ થતો હોય કાયમ. આજે મારે જરાક મોડું થઈ ગયું ને તો આખો રોટે ગો, નકર આ બાજુ હોય. એટલો સુપર દેખાય, જો હમણાં દેખાશે. જો આંખોમાં આવે તો કઈ હુજતું ને.
હાય.
જો જાય તારે મારે આસ્થાબેન સ્કૂટર રાખે, પછી પાછી હું આવા તારું હું આગળ.
तू क्या खा रहा है?
મેં તો કઈ નથી ખાધું. તું કામ કરો?
यहाँ बैठी।
હમણાંથી કામ ખાધું? અહીં જો, હમણાંથી કામ ખાધું?
चॉकलेट।
कितनी बड़ी?
बड़ी वाली होती थी।
बड़ी वाली चॉकलेट। किसने दी थी बड़ी वाली चॉकलेट?
Astha को।
Astha को उसकी फ्रेंड ने दी थी। किसने? दिव्या ने। किसने?
दिया को।
तो तू कह दे कि thank you Divya दीदी।
Thank you Divya दीदी।
Thank you for chocolate.
Thank you for chocolate.
કે મેં એકલે ખાધી, આસ્થાની બકો ભરવાય ન દીધી. ઓય, ઈંગા જયું જયું અજય કહેતા કે મેં એકલે ખાધી.
એકલી ખાધી.
આસ્થુન બકો ભરવાય ન દીધી, ન દીધી ને આસ્થાની. આઈ જો ફોન કરીમાં આસ્થાને દીધી હતી.
નો દીધી.
એક બટકો ભરવાય ન દીધો.
મુझे
હા તો આઈ જો પેલા, પેલા આઈ જો, પેલા આઈ જો,
ના ના ના.
આઈ જો તો કામ છે.
ગરમીમાં નાવેગા.
ને જો જયું જયું ફોન
<laughs>
હે ગમની ગોરી સાઈની ગોરી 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 ગમની ગોરી સાઈની ગોરી. કરનું આજે ઓય બા હરી ખોર કરનું આજે
નહીં ગયું.
મણી ફેરે.